બરોબર કમર લઈ જાવ કમર ફેરવી છે ને બસ ફેરવા છે કમર દુઃખી બંધ થઈ જાય અને કમર હારી થઈ જાય હાલો ભક્ત ને ભક્ત ડાબો ભક્ત પહેલો વન ટુ થ્રી ફોર વન ટુ થ્રી ફોર વન ટુ થ્રી જેને પગના સ્ટેપ નો ફાવતા હોય ને એ તમારે યાદ રાખો થોડી વાર કઈ વાંધો નહીં તમતા बराबर पकना स्टेप करो वन टू थ्री टू बराबर कमर ले जाओ कमर हारी हूँ ना ઉભા રહી ને જગ્યા આપડે ભાઈ ડાળા આવે જોઈ લેવાનું આડી ઉભી લાઈન મેળવી લેવાની હવે બીજો પક્ષ વન ટુ થ્રી ફોર વન ટુ થ્રી ફોર આમને જ કરવાનું ઘણા આમ કરે છે મારી હામું જોવા આમને જ કરવાનું બરોબર કમા લઈ જાઓ વન ટુ થ્રી ફોર વન ટુ બરોબર કમા લઈ જાઓ ગોઠણ માંથી પગ નથી વાળવાનો કમરને ને બરોબર ધક્કો મારવાનો પાછળ ના પગ હાથ કસરત ઓછી થાય છે તો હાલ છે પણ કમરમાં માં પગ બરોબર ખુલવા જોઈ ચલ છે ચૈયા Thank a we બેસી બેસી પાંચ મિનિટ બધા જે લોકો પેટની સફાઈ ના રાખતા હોય એને યાર એટલું બધું નહીં કરવાનું ઓછું કરવાનું આજે વીસ મિનિટ હતું બરોબર છે રોજે અડધો કલાક કરાવતો એને અડધો કલાક નહીં કરવાનું નકર બીજી તકલીફ થઈ જાય પેટની સફાઈ રાખતા હોય કાઢો પીતા હોય એને બે કલાક કરો તો કઈ પ્રોબ્લેમ ન હોય ચાલીસ વર્ષની અંદર આવી જાય છે કારણ નથી અંદર કચરો ભર્યો છે એટલે ગેસ થાય છે અને હૃદય દબાણ આવે એટલે એટક આવી જાય છે તો એટલું યરોગેસ કર્યું હોય ને પણ ના એકતા હોય શ્વાસ ન લઈ એકતા હોય હાફતા હોય તેમ જોયા છે